તો હેલો ગુજરાતી મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજ તો તમને ખબર જ છે કે અમે બાજરીના ઘેરા બે ત્રણ રાખેલા હતા અને બાજરી વાટતા. અહીં રોડ પાસે છે ને ત્યારે ટેમ્પાનો અવાજ બહુ આવે. તો તમને ખબર જ છે કે અમે બાજરીના ઘેરા બે ત્રણ રાખેલા હતા અને બાજરી વાટતા. તો આજ ત્યારબાદ થઈ ગયા છે ને આ જોડા બોડા પહેરીને જવાનું છે આપણે હલરમાં. તો મારા મમ્મીની બધા વ્યા ગયા છે ને હું ને મારા પપ્પા સીવી અહીંયા. તો હમણાં જઈ હલર લેવા અને પછી તમને સીધા ના મળી જાય. મમ્મી એક પાણી ગ્લાસ ભરી ગયો ને મમ્મી. બોલા મારા પપ્પા, આ મારા પપ્પા. આને ઓળખો? આને બધા ઓળખતા છે. હા, લાવ લાવ ગ્લાસ.
દારૂની બાટલી પચાસ રૂપિયાનો ગ્લાસ.
બધા ખાવી થાય કે આગળ થઈ જાય. બોલ તો એ પાછો એક વાર. તારી બાટલી મારે પીવી એમ. તારી બાટલી મારે પીવી.
છે આમ છે ને પોરો ખાધો તો આગળ થઈ જાય એમ.
હવે યાર પેલા હું એમ જ વાત કરતો.
ડાબરિયું લાગે.
બોલો તમે કે બોલો.
શું બોલે?
હા બોલો,
બાકી આપણી એમ ન હાલે.
શું હે, કેમ છે બધા
કેમ છો બધા મજામાં?
આવાન પડકે રાપુ લેવાય, આવાન પડકે
મજામાં છો?
હા
આનંદ કરવાનો હો બધાને તડકાનો.
ઘેરો રખાય. નહીં, આવાન પડકે
ઉનાળો કહેવાય એને, શિયાળો બાકી છે હજી.
ઉનાળો કહેવાય.
આવાન પડકે રાપુ છે, ઓલું રખાય, ઘેરો રખાય આવાન પડકે.
હા, ઓલી સિંહ કર્યો નાની બેહવા ઓલે ને
એ આપણી બળતરા કરી મરી જાય.
આવું બેહવા સે બેહી ગયા. બાકી તો જો આ બાજરીનો ઢીકલો એટલો કર્યો. બાકી તો જો હમણાં હલર આવે છે, હલર આવે એટલે પછી હલર હલર ઉપર ચડવાનું છે આપણે ઓરવા. દેખાડ ખાઈ તો મારે ના ખાવ બબલું, અમે ન ખાઈએ એવું. હે હું ખાઈ માવો?
હું ભીડ મોઢા
મમ્મી તમે ક્યાં જાવ?
અહીં તઈ ફાર્મે વાડી રાખી છે, જો ખાગ રાખી ફાર્મે રાખી.
ફાર્મે રાખી બીજી વાડી,
ઘરની ગાંહડી કોણ લાવે?
એ બધો ફેતરા ન કરતી, બેસ બેહું.
ફાર્મે રાખી બીજી વાડી જોવા જાય. ઈ ગામ મમ્મી ધારે કે ધારે હા તો અત્યારે તો અત્યારે મારા પપ્પાની ગયેલા હે એક નવું ખેતર જોવા. તો કે જે ભાગ રાખતા એ વાડીએ હવે એવું મન ફેર્યું છે કે હવે એના ભાગ નથી રાખવો, બે ત્રણ વર્ષ ભાગ રાખવાના. હવે મારા પપ્પાની જોવા ગયા બીજું ખેતર, જે માસ્તરે ખેતરવાળા માસ્તરે સાહેબ ભણાવવાવાળા. તો બાકી તો આ તમને ખબર છે કે ડુંડા અને અલર લેવા ગયા હતા, પણ એનું કંઈક ખરાબ થઈ ગયું અલરની અંદર, તો યાદ નથી આવ્યો. તો હવે લગભગ કાલ આવશે, તો કાલે અમારે જવાનું થાય અલરમાં. તમને આ વિડીયો સારો લાગ્યો હોય, અમારો બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.